સમાચાર મળી રહ્યા છે મહીસાગરથી. લુણાવાડા તાલુકાના પટ્ટણ ગામે આવેલું સ્મશાન ગૃહ નિર્માણ પામતાની સાથે પંચાવન દિવસમાં જમીન પર ગબડી ગયું. પાણી પુરવઠા વિભાગે આ યોજના હેઠળ આ ગામમાં પંદર કરોડ રૂપિયાની ફાળવણી કરી હતી, તે પણ ગામ લોકોને આ યોજનાનું પાણીનું ટીપું પણ નહીં મળ્યું રહ્યું અને ગામ લોકો પાણી માટે વલખા મારીને પાણી લાવે છે, તો શું આ યોજના શું કામની છે? મળતી માહિતી મુજબ એક બાજુ સરકાર વિકાસની ગાથાઓ ગાઈ રહી છે તો બીજી બાજુ ગામડાઓમાં વિકાસ પહોંચે છે, પણ અમુક મહિનાઓ અને અમુક દિવસો સુધી જ સીમિત હોય છે. જેમ કે ખાલી દેખાવ કરીને સરકારી તંત્રથી મળતી ગ્રાન્ટો વિકાસ સુધી નહીં પણ જે તે ગામના સરપંચથી લઈને સરકારી બાબુઓ વચ્ચે જ રહેતો હોય છે, જેથી ગામડાઓમાં વિકાસ ક્યારેય નહીં દેખાઈ શકે. ઘણા વધારે સમયથી ચાલી રહેલી આ પ્રથાને નાબૂદ કોણ કરશે તે જોવાનું રહ્યું. શું આમ જનતાને આવો સામનો ક્યાં સુધી કરવો પડશે તેની દરકાર સરકાર કેમ કરતી નથી અને કરે છે તો કેવી રીતે કરે છે? અને અંતે તો કોઈ પણ ઘટના હોય તે કાગળ પર નિર્માણ થઈને દબાઈ જાય છે, તો શું આવું જ ચાલતું રહેશે? Bureau report Jamila Diwan, news today.